તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા બહાર આવી ગયા છે અને ચૈતર વસાવાની બૂમો પડી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાજપના નેતાઓ પણ ડેડિયાપાડામાં જવાના છે દોસ્તો. તો શું શું કામ જવાના છે એ આપણા વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, ડેડિયાપાડાના નેતા ચૈતરભાઈ વસાવા છે દોસ્તો, તમને ખબર જ હશે. અને ભાજપના નેતાઓ પણ ડેડિયાપાડામાં જવાની તૈયારી કરી રહ્યા છે દોસ્તો. તો શું કામ જવાના છે દોસ્તો? તો દોસ્તો, આદિવાસી સમાજની માફી માંગવા જઈ રહ્યા છે એમ કહેવાય છે કે ભાજપના નેતાઓ કે અમને મત આપીને અમને જીતાવજો દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને સપોર્ટ કરશે કે મનસુખ વસાવાને સપોર્ટ કરશે? તો દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવા ચાલશે ડેડિયાપાડામાં કે મનસુખ વસાવા ચાલશે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવાને ઘણો સપોર્ટ કરી રહ્યા છે આદિવાસી સમાજના લોકો, અને આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને ઘણા પણ નફરત પણ કરી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજના લોકો એમ કહેવાય છે કે મનસુખ વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમને શું લાગે છે કે ચૈતર વસાવા જીતશે આખરે બે હજાર ચોવીસની ચૂંટણી કે મનસુખ વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ. કમેન્ટની અંદર લખી નાખીએ. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.